ભરૂચ જિલ્લામાં માર્ગોની હાલત બિસ્માર, સર્વિસ રોડ પર ખાડાઓથી લોકો ત્રાહિમામ. ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માર્ગોની હાલત અત્યંત બિસ્માર જોવા મળી રહી છે. ખાસ કરીને નબીપુરથી ભરૂચ તરફ જતો સર્વિસ રોડ તો હાલ કચરાપેટી સમાન બની ગયો છે. રોડ પર જગ્યા જગ્યા પર મસ્ત મોટા ખાડા થઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આજરોજ નબીપુરથી ભરૂચ તરફ જતા આ સર્વિસ રોડ પર એક ભારે ટ્રક ખાડામાં ફસાઈ જતા લાંબી લાઈનો લાગી હતી. પરિણામે અન્ય વાહન ચાલકોને પણ ભારે ખટપટનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ માર્ગ પર છેલ્લા ઘણા મહિનાઓથી કોઈ જ મરમ્મત કરવામાં આવી નથી. વારંવાર રજૂઆતો કર્યા છતાં તંત્ર કાનમાં તેલ નાખી સૂતું રહ્યું છે. ભારે વરસાદ બાદ માર્ગોની હાલત વધુ ખરાબ થઈ છે અને હવે અકસ્માતોની શક્યતા પણ વધતી જાય છે. લોકોએ તાત્કાલિક માર્ગોની મરમ્મત કરવાની માંગણી કરી છે, જેથી રોજિંદા મુસાફરીમાં થતા ખટપટમાંથી રાહત મળી શકે.
શું નામ છે તમારું?
ગિરીશભાઈ.
કિરીટભાઈ, ક્યાંથી ક્યાં જતા હતા?
મોડાસાથી મુંબઈ જાઉં છું સાહેબ.
હા, તો શું થયું છે અહીંયા તમારે?
હવે આ ગા રસ્તાની એવી હાલત છે કે વાત જ પૂછો માં સાહેબ. એવડા ખાડા પડી ગયા છે તો મારા બે બે જોટા અંદરના ખૂંચી ગયા છે અને ઠાઠું મારું અડી ગયું છે, જોટો ફરવા લાગ્યો છે, જેથી કારણે ક્રેન સિવાય આ નીકળે એમ નથી, બરાબર. તો મારી સરકારને એવી વિનંતી છે કે ઝટ બને એટલું ખાડા રિપેર કરે અને ડ્રાઈવરની સલામતી રહે એવી મારી વિનંતી છે.